પછી ના જીવડા મારા. બીક લાગે છે, પોણી વાળી ના.
એટલે પણ એ શું છે લ્યા?
હે, તમે ક્યાં દાદા ભુવાજી?
હા, એટલે આમ ભૂત કાઢો છો તું ચમ અમારે કણે થારો છે?
હે ભુવાજી, એ ભૂત છે.
એટલે કોઈ ના ભૂત હતો હશે
હોય શું હતું?
તો કોઈ નહીં, તો એમ શું કોઈ આપણને તો તને એવું લાગ્યું અને હું ભૂત કાઢી ના એટલે આપણને શું આમ કોક હેજ હેજ તાર
કઈ નથી, મને બીક લાગે છે. હેડ, શું બોલ્યું
ઈ તો બોલ એવા બોલ તારે.
ભુવાજી? હું તો તરે તરે
અને આ તો આ આપણા ગામનો દારૂ કે જુદતો જ નહીં. એટલે એ ઘરે આવીને કોઈ ભૂત ખાઈ નાખશે તને.
એ તું ચો તારે એટલે ભૂત ખાઈ જશે, મને તો ચી બીક લાગે
કેવું ભૂત?
ભૂત લ્યા ભૂત.
છે રે.
કેવું ભૂત વળી? શું આપણા ગામમાં નવું આવ્યું હોય?
એટલે
તમે મને ખબર હતી કોક નવું લઈને આવવાના છો.
ભુવાજી આન કોક કરો ને, દારૂ ફૂલ પી ગયો.
મને ખબર હતી કોક નવું લઈને આવવાના. શું નવું લઈને આયા?
એટલે આ નવું લઈને તું નશામાં આવ્યો તું હજે હાલમાં ઓલો છે.
એ એ એ એ ભાઈ, એ ભાઈ, ઉઈ મકા ના તો ભૂત બીવડાવે તારે બે.
નશામાં શું એટલે ભૂત કરતી મારી બાયડી ખતરનાક છે.
એટલે ભલે તારી બાયડી ખતરા, તું હાલમાં નશામાં છે અને તારી બાયડી તો આમ આમ છે.
રાવ છે
હેડ, આમાં ભેગો તું હેડ.
તો માર બાયડી જેવી છે.
તો ના ના, આમાં ભેગો હેડ.
યાર તો મને ભુવાજી મને તો ઘટાય છે.
એટલે અમારે દાવા જો રે
હાડો
ના આ લીધા લીધા મારી
એક.
હાજી.
પર એ ભાઈ રામ રામ કહી દીધા
હા,
ભુવાજી, તમને કોઈ ખબર?
કોઈ ખબર નહીં.
કોક નેકલ્યું, મને તો બીક લાગે રે ભુવાજી.
અલા તું આટલો બિયામાં ભુવાજી હારે નહીં.
કોક તો છે, કોક તો છે
આ ખતરનાક ભુવાજી હારે નહીં.
ભુવાજી, કોક તો છે.
આ આખા આમ ભુવાજી કેવા છે
પૂરા ખેતરમાં પાણી વાળો, એટલે ભુવાજી ખેતરમાં પાણી વાળો છે.
બુડા ચો ભલે ઈ ઈ ઈ ભુવાજી કરે છે હેડ કરી.
ભુવાજી, બીક લાગે છે મને.
અને ઓલો છે ને ફસાનો છે, આને કોક કરવું પડશે લે.
દારૂ રે લોહી પી ગયો.
હે લે એટલે પાવ કઈ નતો પાવલી એટલે તાવ આવ્યા છે મારે લઈ આવતો ને હારે.
હા ભુવાજી, એ ભુવાજી, એક વાત કહું?
હા
ભુવાજી, કોક લાય. હું ભાલ્યું તું ભુવાજી, કાળું કાળું હતું.
શું હતું? કઈ નહીં હોય લે હેડ ને
ભુવાજી, બીક લાગે છે. કોક તો છે.
કઈ નતો કઈ નતું. એટલે આ બાવળી અટકી બાવળી થોડા હા બાવળી અટકાય તે શું
ભુવાજી, શું ભુવાજી, ચીડી તો દેખો. ભુવાજી, હલવાયા દેખો તો ખરી.
ચમ
ભુવાજી, ધોતી પેલા ધોળ આવે.
એટલે ચિયો ખટારો હેડ્યો કોઈ લાગે આ એવી છે ને એટલે ખટારો તો હેડવા નાખે. કોણ છે લે? તે જો તે જો, આ તું કોણ છે? તું કોણ છે? એ પેલી હવે ગેલું, તું કોણ છે? મન મન ના ખબર હું કોણ છે. તો તને ખબર તો શું કમાઈ રાતી રે ઘરે પાછી વળી. તું તો હમણાં તું કોણ તું પેલું કેમ કોણ છે તું એ કે છે ભૂત તો ભૂત તારી બાયડી વાર ઘણી રાખે. હા, તાર મારી બાયડી લેવી
ઈ તો રમી ચીવી છે, એકલા બીવરાયેલા છે આપણને તો.
એ ભુવાજી, એક વાત કહો, આ મારે ક્યાંથી આવી લાવી હતી? જબર.
ઓય, લા પણ લા, લા શું દારૂડિયા બીવરાવે બીવરાવે છે. એ આમ તાક બે મિનિટ, બે મિનિટ.
એક તો બી છે એક.
મારી લાયો છે ને લાખ બોલે છે.
ભુવાજી, કોને ચોર લાગી છે?
એટલે ભૂતને મારના અંદર જાય છે, ભૂતને મારના
મને લાગતું ને કે ભૂને એ ભુવાજી
મંગળું ભૂત ને
મંગળ ભૂત.
વાસમાં તો ચો તાર દારૂ પીને
એટલે શું હોય છે?
લાલ
આ લેવા તો
લે ભુવાજી,
શું થઈ લ્યા પણ મારી માળા.
ભુવાજી, મન મનમાં કે ભૂત ચીડી આવ્યું.
એટલે શું બેહવાનું કે બેહવાનું?
હે
મને ફસાય એમ કીધો ખતરનાક ભૂવો છું. એટલે ભૂતનું કોક કરવું પડશે. એટલે ઓલો દારૂડિયો કેટલો જો દારૂડિયો.
ભુવાજી, હે ઈ દાડી જો આમ ભુવાજી શેગરતા કૂદતો ને આમ થાતો ને આમ થાતો ને આમ થઈ શેગરતા કૂદતો જો.
હા, એટલે એના મિલ થિયેટર.
હા,
અને આપણે હવે ઓલી તારે કોબળી બધું લાવ્યું.
એ એ કોબળી હવાની લાવશે.
હા, ઈ લાવશે હવારની બુડા. શું મને ધોરાયો? હું તો આવા ભૂત તો કુદાડો જોયો નથી. ભલે ખતરનાક ભૂ હતો પણ કુદાડો આવે તો કેટલે બીજે તમે કાઢ લેશે, પણ આને હેઠો બીજો તો તમે કાલે પાસે કાઢ્યો.
ઓલો તો મારે બેટો આમ થોડે ને બાવળે કૂદતો આમ જાય આમ જાય, બાવળે ફોટો પાર પડતો ને ઉઠતો જાય.
હા,
દારૂ પીધેલો તો ફૂલ આમ જતો.
ઈ રાવ છે ને ભલે મરતો
હવે હવારને નાશો પાવડો ની પડી છે ને, પાવડો ની પડી, કોબળી પાવડો ને બત્તી હાટી એ પડી.
હવાના લાશે ઉગવાનું કે બીક લાગે હતી ખબર. ઈ ભલે હવાનું લેશે, હવાનું લેશે. હવે અત્યારે હુઈ દોડ, હવે હુઈ દો. હું માર ઘરે જઈને ઊંઘું ને
આ થાક્યા તો હજી થાક ઉત- હજી થાક ઉતર્યો નથી.
તું આય, હું માર ઘરે જઈને ઊંઘું.
હો.
પાવળી મેલવાની આવે
હા. હું હલવું રહ્યો છું બુવાજી હલવાયા જેમ કે અધારું થઈને આવ્યું તો
મને બીક લાગે છે, કરું જ છું. કાઠી કાઠી તો નહીં આવે. ખતરનાક કુવો, ખતરનાક કુવો, ખતરનાક કુવો.
બુવાજી આમ તો બી છે ને આમ તો પાછા હાલે હુઈ દેવા જવાય. બુવાજી ધોર તો ને કોક છે કોક છે.
યા શું છે પુડા ન્યા પાવ તું મને બીવરાવે શું શું તું?
બુવાજી હવે કોક બોલતો એમ બોલતો તો
હેલો, મુઝે ભૂત લાગે.
આમ બોલતો તો બોલતો તો હાલ કોક હતો આટલે હે ને આમ બોલતો.
હા, એમ બોલતો તો ભાગવાનું કર્યું અને અમારે ઘરે હેડી એ હુઈ રહેશે. બુડા તો હાલો આયા નેટ ઈ પહોંચો. મેં કીધું મન ભીડી ગયું પણ મેં કીધું હળ હવે હવાની વાત હેડ હવે.
હેડો તાર હવે હવાની વાત. અને હું તો ઓછા હું તો મોણ મોઢીને ઓછા આમ તો બોલે એમ બોલે
હા, કોક બોલે, કોક બોલે તો હલવાયા.
હવાની વાત.